સુરતનું કાપડ માર્કેટ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. દિવાળી બાદ લગ્નસરાની સિઝન શરૂ થતાં હાલ કાપડ ઉદ્યોગ તેજીમાં છે. લગ્ન સિઝનને લઈને ખરીદી માટે બહાર ગામના વેપારીઓ સુરતમાં આવી રહ્યા છે અને પોતાના લાગતા વળગતા વેપારીઓ સાથે માલની ખરીદી કરી રહ્યા છે. દિવાળી પછી લગ્ન સિઝનની ખરીદી જોરમાં હોય છે. વેપારીઓએ જણાવ્યા અનુસાર સારી એવી ખરીદી બહાર ગામના વેપારીઓએ શરૂ કરી છે. સુરતના રહેવાસીઓએ પણ લગ્નગાળામાં ખરીદીનો દોર જોવા મળી રહ્યો છે. આ વર્ષે માર્કેટમાં બનારસી ટીશ્યુની સાડીઓ ગ્રાહકોને સૌથી વધુ પસંદ આવી રહી છે. તો લગ્નસરાની સિઝન શરૂ થતાં જ ગુજરાત સહિત રાજસ્થાન, યુપી, સાઉથના વેપારીઓ ખરીદી કરવા આવી રહ્યા છે, તો સાથે વેપારીઓ ઓર્ડર આપી રહ્યા છે.
જી, દિવાળી બાદ જે લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો જેને કારણે માર્કેટમાં પણ સાડીઓનું સારું સારું કલેક્શન જોવા મળી રહ્યું છે અને ગ્રાહકોની પણ જે રીતે ભીડ જોવા મળી છે. તો આપણે અહીં માર્કેટમાં કેટલાક વેપારીઓ પાસેથી જાણીએ કે આ વર્ષે લગ્નસરાની સિઝન જે શરૂ થઈ ગઈ છે, તો માર્કેટમાં સાડીઓમાં કેવું કલેક્શન આવેલું છે અને ગ્રાહકોને કેવી કેવી સાડીઓ પસંદ પડી રહી છે. જી, આપણું નામ?
મારું નામ સૌરભ છે. માર્કેટમાં અમને લગનસરાની સિઝન છે એ પ્રમાણે અમે છે ને બધો ડાયમંડ સિરોસ્કી, પછી હેવી હેવી શું કહેવાય, ટોપ ડાયટની સાડીઓ બધી એ પ્રમાણે બનાવી છે. અને
જી, ગ્રાહકો સૌથી વધુ કઈ સાડીઓ આ પસંદ કરી રહ્યા છે?
ગ્રાહકો અમને બધી છે ને જેમાં પર વેલ્યુ એડિશન એટલે ડાયમંડ, પછી એમ્બ્રોડરી, પછી એમાં લટકન વિટકન બધું સિરોસ્કી જેટલું તમે આપો એ પ્રમાણે વેલ્યુ એડિશન વર્ક ચાલે છે. એમાં લટકન વિટકન, પછી સિરોસ્કી જેવી સાડીઓ એ વધારે ડિમાન્ડમાં છે. આ ટાઈપની હાથી ઘોડાવાળી સાડી, પછી પેલી આ ટીશ્યુ બેઝ સાડી છે જેમાં સિરોસ્કી લાગેલું છે, એ ટાઈપની સાડીઓ વધારે ડિમાન્ડમાં છે.
જી, ગ્રાહકો ક્યાંથી ક્યાંથી આવી રહ્યા છે?
અમારે પાસે ગ્રાહકો ઓલ ઓવર ઇન્ડિયાથી આવે છે, પણ અમારું મેઇનલી કામ મહારાષ્ટ્ર, પછી એમપી અને છત્તીસગઢ અને બેંગ્લોર સાઈડનું છે વધારે. તો ત્યાંથી કસ્ટમર વધારે આવે છે અને એ બધા છે ને હેવી સાડીઓ લે છે.
જી, સાડીઓ ક્યાંથી ક્યાં સુધીની સાડીઓ આ વર્ષે માર્કેટમાં જોવા મળી?
અમારા પાસે જો સાડીઓ 350થી લઈને 2000 સુધીની સાડી છે. એમાં બધા અલગ અલગ ટાઈપની વેરાયટી છે. એમાં તમને ઓર્ગેન્ઝા મળશે, પછી મહારાષ્ટ્રમાં જે કાટપદર ચાલે એ ટાઈપની, પછી ટીશ્યુ બેઝની, પછી બનારસી ટાઈપની, પછી સોફ્ટ સિલ્કની, પછી ચતુરી, પછી ધર્માવરમ, એ ટાઈપની બધી જે લગનસરામાં જે સાડી જોવે એ બધી આવે છે. જે આપવા દેવામાં બી જે સાડી હોય એ બી બધી આવે છે.
જી, દિવાળી બાદ જે લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો ગ્રાહકોનું કેવું જે ક્રેઝ જોવા મળી રહ્યું છે?
ગ્રાહકોને અમને ક્રેઝ છે કે અમને 800થી 1500 સુધીમાં જે બી રેન્જ હોય એ તમે અમને મોકલો, ફોટો મોકલો. હવે તો વધારે કરીને બધું વોટ્સઅપ ઉપર ચાલે છે. કોઈ કોઈ ગ્રાહક આવે પછી એ પ્રમાણે અહીંયા આવીને ચોઈસ કરીને લઈ જાય છે. એકવાર માલ ગયો પછી એમાં રિપીટેશન ચાલતું હોય છે, કન્ટિન્યુ મંગાવતા હોય છે.
જી, આપણે અહીં જે રીતે જે સાડીના વેપારી સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે આ વર્ષે જે લગ્નસરાની સિઝનમાં ખાસ લોકો જે સિલ્કની તેમજ જે ટિશ્યુની જે સાડીઓ છે તે સૌથી વધુ પસંદ કરી રહ્યા છે અને અલગ અલગ પ્રાઇસની, અલગ અલગ વર્કની સાડીઓ તેઓ સૌથી વધુ પસંદ કરી રહ્યા છે અને ગ્રાહકો જે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ અહીં જે સુરતનું કાપડ માર્કેટ જાણીતું છે ત્યાં ખાસ અહીં ખરીદી કરવા માટે આવી રહ્યા છે. દિવાળી બાદ તુરંત જે રીતે લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો માર્કેટમાં અલગ અલગ કલેક્શનમાં સાડીઓ પણ જોવા મળી રહી છે. તો આપણે અહીં કાપડના વેપારી પાસેથી પણ જાણીએ કે કેવી રીતનું આ વર્ષે લગ્નસરાની સિઝનમાં માર્કેટ જોવા મળી રહ્યું છે. જી, આપકા નામ?
रंगनाथ सारड़ा।
जी, इस बार किस तरह का मार्केट देखने को मिला?
देखिए, इस बार दीपावली अच्छी गई, उसके बाद में दीपावली के जस्ट बाद में लग्न सरा की सीजन चालू हो जाती है, जो कंटिन्यू जुलाई फर्स्ट वीक तक रहेगी। कुल मिला के लग्न सिरा की सीजन अभी चालू हो गई है, बाहर गांव की मंडियां सब खुल गई है, माल की अच्छी पूछ परख है। फिलहाल यहाँ पे सूरत में थोड़े श्रमिक कम है, मतलब हर स्टेज पे, चाहे वो वीविंग है, प्रोसेसिंग है, चाहे ट्रेडिंग है या वैल्यू एडिशन है, तो उस वजह से माल थोड़ा जाना चालू हो गया है, कम जा रहा है। लेकिन जैसे जैसे वर्कर आ रहे हैं माल की स्पीड बढ़ जाएगी। जो दिवाली पे जो हमारे 350 ट्रक के आसपास जा रहे थे, अभी 100 ट्रक के आसपास जा रहे हैं, धीरे धीरे बढ़ के ये भी 300 350 ट्रक के आसपास पहुंच जाएंगे। तो कुल मिला के लग्न सिरा की अच्छी ग्राहकी है। अगर बात करें जब लग्न सिरा की, तो पूरे मतलब देश के अंदर जितने भी स्टेट है वहाँ हर जगह लग्न सिरा की सीजन है। नॉर्थ विशेषकर, जिसमें आप समझ लीजिए राजस्थान है, यूपी है, बिहार है, झारखंड है, उड़ीसा है, महाराष्ट्र है, एमपी है, छत्तीसगढ़ है, तो ये सभी लग्न सिरा की यहाँ सीजन है, तो उसके हिसाब से पूछ परख है। बात करने जाए लग्न सिरा की सीजन की, तो सूरत कपड़ा कारोबार जो हम करते हैं, सालाना कपड़ा कारोबार है वो यहाँ का 1,10,000 करोड़ के आसपास है, जिसमें से लग्न सिरा की सीजन का कारोबार है वो तकरीबन 45,000 करोड़ के आसपास होता है। बाकी अन्य त्यौहार जितने भी इंडिया में अपने सालाना होते हैं वो त्योहारी सीजन होता है। वर्तमान में जो मैं बात करने जाऊँ लग्न सिरा का जो पहला दौर है, नवंबर से लेकर जुलाई फर्स्ट वीक है, इसके अंदर हम करीबन 28,000 करोड़ का कारोबार कर लेंगे। कुल मिला के अभी पूछ परख अच्छी चालू हो गई है और आने वाले टाइम में ये अच्छी डिमांड रहेगी और माल यहाँ से जाना चालू हो जाएगा। फिलहाल जो माल जा रहा है वो यहाँ पे कारीगर की अछत की वजह से स्लो जा रहा है, लेकिन ये स्पीड पकड़ लेगा आने वाले टाइम में।
जी, वैसे तो सूरत का जो कपड़ा बाजार है वो देश विदेश में प्रख्यात है, लेकिन स्पेशली लग्न सरा की सीजन चल रही है, तो कहाँ कहाँ से यहाँ ज़्यादातर कस्टमर्स आ रहे हैं?
जैसे मैंने बताया कि ऑल ओवर स्टेट, जिसमें नॉर्थ के सारे स्टेट, यूपी हो गया, बिहार हो गया, झारखंड हो गया, उड़ीसा हो गया, छत्तीसगढ़ हो गया, एमपी हो गया, राजस्थान हो गया, महाराष्ट्र हो गया, इन राज्यों की विशेषकर ज़्यादा पूछ परख है। साउथ की अगर बात करने जाऊँ, वहाँ पे लग्न सरा इतना नहीं होता, लेकिन वहाँ पे आने वाली सीजन पोंगल है वो चलेगी। तो कुल मिला के ऑल ओवर स्टेट से यहाँ पे पूछ परख है और वहाँ हर स्टेट में लग्न सिरा के हिसाब से माल जाना चालू हो गया है। कुल मिलाकर अगर बात करने जाऊँ तो इसमें ज़्यादातर जो डिमांड है वो ज़्यादातर लहंगे की डिमांड है, हेवी रेंज की साड़ियों की डिमांड है, हेवी वर्क की साड़ियों की डिमांड है, और ऐसे हल्की भी साड़ियाँ जाती है, लेकिन वो लेने देने में, शादी ब्याह में काम में आती है। और उसके अलावा लहंगे के साथ में यहाँ गाउन की अच्छी डिमांड है। कुल मिला के डिमांड अच्छी है और सूरत कपड़ा बाजार से प्रतिदिन कारोबार डे बाय डे बढ़ता जा रहा है।
જી, આપણે જે માર્કેટમાં જે રીતે કાપડ વેપારીઓ સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાંથી પણ ખાસ કરીને હેવી સાડીઓ, હેવી ચણિયાચોલી તેમજ ગાઉનની ડિમાન્ડ સૌથી વધારે જોવા મળી રહી છે અને આ વર્ષે લગ્નસરાની સિઝનમાં માર્કેટમાં સારી એવી આવક પણ થાય તેવી આશા રાખવામાં આવી રહી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.